હલો
બોલો,
અલ્યા પૈસા તો શું કર્યું તું?
કોણ બોલ્યું?
ઓળખતો નહીં મને તું, વાઘુજી બોલો.
હા વાઘબા, બોલો બોલો બોલો.
એ પૈસા નું શું કર્યું?
પૈસા હાલમાં કોઈ સેટિંગ નહીં.
એ ના ચાલે, બિલકુલ ના ચાલે. વ્યાજ અંગાત પૈસા આલ દેજે.
તો વાઘ પૈસા સેટિંગ થાય એટલે કરી આલું.
ના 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 ના, કાલ હવારે પૈસા જોવું કે બજાર વસો લભરાયો, બજાર વસો વસો ખબર નહીં હેજી.
હા, કાલ નહીં થાય એવું યાર સેટિંગ.
એ મારા નહીં જોવાનું, વ્યાજ આલતો નહીં, મૂડી આલતો નહીં,
હેડો, અઠવાડિયે કોઈ વ્યાજ પોકારું હો.
બિલકુલ નહીં ચાલે. કાલ હવારે જો દેખોળો ને તો તારા ઘેરથી જે બરજોન ભેંસો બધું છોડી જાય, ખબર નહીં હેજી.
અરે આ અઠવાડિયું હા કહી દો કે યાર.
ના ચાલે. હું વ્યાજનો ધંધો કરું છું, હું કઈ ઉછીના પૈસા નહીં હાલતો તમને.
હા, હેડો કોક કરીએ સેટિંગ હેડો.
ઓળખું છું મને તું પેલા
હા હા, વાઘવા બોલ્યા, હું ઓળખું જ તમને.
કે બસ ધોકો પડશે પછી.
હળો કરી આલું કોક હો.
ઓ હારું હેઠ. તાણ હું વળી પૈસા લેવા પડે છે એટલે નાટક કરે છે. અલ્યા પૈસા તું તારે એસી પડ્યો ને શાંતિથી આખો દાડો.
આવ્યો શેઠ, બોલો.
હું આવ્યો શેઠ? અલ્યા ઉઘરાણી બુઘરાણી જવાનું છે કે પછી એસી પડી રહેવાનું છે?
પણ તમે કોઈને કીધું જ નહીં, કીધા વગર કના પહાણ માગવા જાઉં?
તખલા પાયન જા.
કેટલા લેવાના?
એ વ્યાજ હાલતો વ્યાજ ને મૂડી હાલતો મૂડી લેતા.
એટલે વેજ લાવવું છે કે મૂડી લાવવી?
વ્યાજ હાલતો વ્યાજ ના પાય ના, આપણે મહિને વ્યાજ જ લેવું છે કે ઉપર ફટાફટ.
કશો વાંધો નહીં, હું જતો.
આખો દાડો એસી માં પડ્યો પાડા જેવો થોડો ખાઈ ખાઈ કોમ ઉપર.
ઘરવાળ તો બેહવા દેતા નહીં.
તને ખબર તો છે લ્યા. હા, તખા પાસેથી વ્યાજ મળી જશે. અને હવારે જઈલા કીધું પૈસા આલી દેજે, બજાર વસો વસ પછી બાઈકે પરાઈ લયો.
હા, મારી બેટી કોઈ ગરમી પડે છે, ગરમી પડે છે. મોય તો પત્રો ના બફારા રવાતું જ નહીં. છોકરો કો ખાટલો હોય ડાળો, શાંતિથી બેસીએ. આપણે જો ગામમાં કોઈનાથી બીવાઈએ છીએ ભાઈ. ઘણો ના વળી પૈસા લીધા વેચવા, કના હાલવા છે કને ભરવા છે. તાન છોકરા મારા વળી મજબૂત સીમ તો પા ઉંમર ને એની પણ ટવકો કરું તરત હાજર થઈ જાય પા. છોકરો ટવકો પડ્યો એટલે ફટ લઈને હાજર થઈ જવાનું.
બોલો.
સેવી ચાલાકી રવાનું પાહુ,
કમ્પ્લીટ ના કેવું પડે બાપા.
બાપના જેવા રવાનું પાહુ, દાદાગીરી ફૂલ.
હા હા, ફૂલ કરે ગરમી કરી.
જોઈ લો દાદાગીરી જુઓ ખાલી.
હા,
હા, જો જો ગરમી ફૂલ ને.
ચાલો,
ખાધું ખરું બે હોય તે
હા, ખાઈ લીધું.
આવો ખાલી હા,
અભરો.
હા
ગમે તે જો પૈસા લેવા આવે આપણે, પણ દાદાગીરી ફૂલ કરવાની.
હા, અરે ફૂલ, તમે એવું કઈ ગભરો છો?
તારે બે છે અમે.
તમારા છોકરા છે.
વેજવા રૂપિયા લીધા છે સમ
તાર
હા, તાર બે ના હોય
થરો કો ઓછી ના લીધા છે.
તારે
વેજ બેજ નહીં આલવાનું.
ના, બરોબર ચાલે.
તાન હું સાક્ષી કે તમે હાલે પૈસા આલવાનું
તાર
ઓવા, સાચી વાત.
હા, એટલે એવું છે.
કપે એ છે.
એ આ પૈસા
લાવો તખા, વ્યાજ લાવો વીસ હજાર રૂપિયાનું.
હું લાય આનું હું
વીસ હજાર રૂપિયાનું વ્યાજ લાવો. વાઘુભાઈ જોડેથી જે વીસ હજાર રૂપિયા લીધા ને એનું વ્યાજ આલો કે તો મૂડી મેળ દે.
હના વીસ હજાર રૂપિયા હનું વ્યાજ.
સમ હના વીસ હજાર રૂપિયા હનું વ્યાજ લે?
તાને તો વાઘુજી અંગાત મારી વાત થઈ ગયેલી છે.
સોકડ ચાણે વાત કરી?
મારા કાલ ટેલિફોન કરી દીધો વાઘુજી.
અત્યારે મને વાઘુભાઈ એવો એકણ મેકલ્યો છે,
એટલે હું વાઘુજી પાસેથી લીધા છે રૂપિયા, કોઈ તારા પાસેથી લીધા નહીં જો ભલા આદમી.
પણ મને યુવાને મોકલ્યો એટલે કાયદેસર તારે પૈસા આલવા પડશે.
એટલે તું કોઈ નોકરી રહ્યો છે, કોઈ પટ્ટાવાળો રહ્યો છે?
હું નો હું નોકર છું યુવાનો, નોકર છું.
હા,
પૈસા લાવો, વીસ હજાર રૂપિયા મેલો નકર વ્યાજ લાવો. હડ એ પગાર તારા શું જોવાના આવે છે?
કેટલો પગાર કર્યો તારો? નહીં આલવા ભલા આદમી, પૈસા નહીં આલવા છોકરો
એટલે નહીં આલવા એટલે સમ, એટલે પણ નહીં આલવા એટલે સમ,
નહીં આલવા સબ. અરે નહીં આલવા એ એટલું જ નહીં જવાનું, ખાલી પકડવાનું જ ભાઈ.
ભોડું ફોન નાખી હું તો હવે.
એટલે વ્યાજમાં પૈસા લેતા સારું લાગે ને બસ બે છોકરા લઈને દાદાગીરી કરાવવા લે તમે.
હા હો જતો રહો કે પડા ફૂટી જવું હોયથી.
નહીં મળી તો નહીં મળી પૈસા પૈસા નહીં મળી
હા,
તાર હું વાઘુજી નું ઓળખું, તને ના ઓળખું.
નહીં પૈસા પૈસા
એટલે પૈસા તો હું નહીં આલું. નહીં નહીં આલું પૈસા.
નહીં આલું જા. આવ વાઘુજી કહી
નહીં મળી.
હજી કહું પ્રેમથી કહું મેકી દે.
દેજે, મારો મારા વાત થઈ ગયેલી હે વાઘુજી.
પૈસા બા નેકળો હજી નેકળો
લેડો નીકળવાનું કરો ફટાફટ, નકર મજા નહીં આવે.
જતો રકમ હાલ છોકરા પગ ભાઈ નાખીને હું તો ખાલી જોઈ જ રોઈ.
નકર ટોટે મોટે બધું ભાગી જાવ આપણને તો.
જતા રહો ફટાફટ.
હાલો નેકળો પૈસા લેવા આવ્યો કો નેકળી પડ્યા છે.
હા, હવે ડોળા ના કરો ને ભોડું પણ નહીં જો હેડો હતી.
જોયું બાબા તાર હા હો તાર ના કેવું પડે
છોકરા પાક્યા પણ હો, બાપ જેવા પાક્યા. વારી લાવો એવા જો પાછું તે.
ત્યાર પછી
તાર.
હોભળો, પેલી વીઘો જમીન બથઈ પડ્યા છે ને પેલા પલ્યો ને
હા
ઓહો કાઢી નાખે કોણ
ગોણ કાઢી દો હોસ. હા, એ તો ભૂલમાં મારા બાપા જોરેથી અંગૂઠો દબાઈ દીધો ને જમીન લઈ લીધી છે. આ તો મને હજી ઊંઘમાં હોભળે છે. જો હોભળ, કોઈ માણસ આવે તો તાત્કાલિક હુમલો નહીં કરવાનો, જોવાનું પોલીસ સ્ટેશન હળિયોથી ઓર રાખવાની, બીજું કોઈ નહીં.
હા હા જોવાનું પેલા ના ઓવો ઓવો
કશો વાંધો નહીં.
બધા સોરસી પણ એ નહીં સોર.
સારું હો.
સારું.
એટલે એવું છે નહીં ના તો વાગી જાય કોના આગુ પાછું.
હા બે ના
છોકરો કોઈ ખાલી ધોકું જ ઊંચું રાખવાનું.
બસ ખાઈ એમ હથિયાર.
આવ આવ કોઈ આવે તો પછી મને ઉઠાડો.
હા
શું કીધું? તૈયાર જ રાખો ધોકો. અને વધારે જો કોઈ ના ગોઠે તો પછી દેવાળી દેવાનું, પછી આ પાર તે પેલી પાર.
હા
છોકરા હારા મજબૂત હો પણ મારા.
મારા બેટા તકલાન પૈસા લેતા સારું લાગે છે અને પછી અત્યારે છોકરો અને ઈવન બે છોકરા થઈને મારા બેટા ધોકું લઈને મને મારવા આયા. પણ મારા શેઠને જ કહી દઉં કે શેઠ પૈસા લીધા છું ઈવાના, મારવા આવું છું મારા બેટા બે જણા. શેઠ, એ શેઠ, શેઠ,
તું તો લાયો વીસ હજાર પૂરા લાયો છે, એક રૂપિયો ઓછો લીધો નહીં ને. લાય પૈસા બધે.
હું પૈસા આલું ના પાડે છે તખલો આલવાનું પૈસા.
કોણ?
તખલો હું પૈસા માગ્યા તો એનો છોકરો અને એ બે જણા ત્રણ જણા ભેગા થઈને લાકડી લઈને મને મારવા આયા.
હું ગપ્પો મારે છે, એના મોઢા મોશ નહીં ઉડતી ને.
હું ગપ્પા માર, તમે તો મારી વાત હમુરદી માનશો જ નહીં.
કેમ?
તાણે મારવા આવે શું કરવાનું કયો?
અલ્યા કોઈ બીજું હશે. તખો તો
હું નહીં ઓળખું, હું ના ઓળખું, તખાન ના ઓળખું હું. એ ચમચી લોહી છે ને દાદાગીરી છે એટલી કરે છે.
હા
મને કે પૈસા પૈસા નહીં મારું અને કે શિયો વાઘો હું નહીં ઓળખતું.
તખો તો
તખો જ હતો તમને નહીં ઓળખતું. હના પૈસા કે હની વાત લ્યો, આટલો તો પાવર કરે.
કશું વાંધો નહીં, લે હેડ. પાવર કરતો તો
તાણ મને તો બે બાજુ બે ધોકા ખડાયા.
ના ના
તાણ મારું મારું મને કે તને મારે તારું શેઠ એ નોકરી કરવું કે તું એને કે ફેટાવ, એ તો હું મોટી ટોપ છે તે.
ફાઇનલ તખલું હતું.
ફાઇનલ ફાઇનલ તખલો હતો.
લે હેડ લે હેડ, ચિંતા કરે ના. છોડ્યો
દાદાગીરી કરો.
સો મહિને પાછો વળ્યો છું પાછો. અમુ તો બીજું કોઈ નહીં, વેચવા પૈસા વાઘુજી પાહન લીધા તા તે જવું જ પડે કે નકર સોતરો પાડી નાખ્યું પાછા. અમુ પાછા વાઘુજી ભૂલી ગયા, હું સો મહિના થઈ ગયા. અમુ સો વાઘુજી યાદ કરવાના હશી. ફરવાનું ગમો ફરવાનું સારું, બીજું કોઈ નહીં. કોમ થોડું હતું એટલે
<laughs> પૈસા. હમ હા છો ના આવી ગયો તો પૈસા લઈ, પૈસા લઈ છો ના આવી ગયો તો?
મુંબઈ જતો.
હા ઠોક બરોબર નો ઠોક. હા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, પૈસા લઈને ફરાર થઈ જવાનો. હા છો જતો શમ
મુંબઈ જતો કઉ છું, રખડવા ગયો તું.
પૈસા નહીં હાલવાના?
પૈસા આમાં તો કોઈ નહીં, લોટ છે રાજો.
આમાં હું લાવ્યો છે? લઈ લે લઈ લે, હા લઈ લે. હા પૈસા આલ દેજે, કાલ હવાર પડતા પડતા પૈસા દે, પાછો મુંબઈ ભેગો થઈ જાય, ભેંસો છોડી દે ઘેરથી.
પણ હાલ તો સ્વાથી પૈસા લાવું વાઘુબા,
હવારે પૈસા જોવું,
પણ તરત ગાડી તો હું સારું શું કરું,
હવારે પૈસા તો કે ધોખા પડશે.
પણ થોડો ટાઈમ આલો.
કાલ હવારે પૈસા જોવું કોણથી એ ફિનિશ થઈ જાય.
આમ આમ ના ના એવું ના કર. આ
આમાં એકી ફેટે હમણાં ઓતરો બહાર નીકળી જાય હમણાં.
ના ના પટાઈ દે, પણ હા કહો થોડા દાડા હવે પણ હાલ તો કોઈ દાગીનો ને દાગીનો વેચીને લાવું તાનું.
હવારે વહેલા, હવારે વહેલા પૈસા જોવું, તું વેકાઈ જા. હવારે પૈસા જોવું બરોબર.
આમ કોક કોકના હાથી રહેવું પડશે પાછું.
હાથી રે ગજારું રે માર નહીં જોવાનું. હવે હવારે તખલાને રિમોટ લી હેડ.
લેડો
સારું કર્યું આ તો.
દાદાગીરી કેટલી કરે છે તખો.
ઝુકેગા નહીં સાલા. એના મનમાં સમજ શું રહ્યો?
આ સો મહિનેથી પાછો આવ્યો, હંતાઈ ગયો તું.
હા અંતાઈ ગયો તો મુંબઈ ભેગો થઈ ગયો તો.
ઊંઘ્યા છે એમ? ઊંઘવા દે, જગાડવો નહીં, ઊંઘવા દે.
જગાડો.
તું હોદના સુધી નહીં ઊંઘા કર, ઊંઘવા દે શાંતિથી.
દાદાગીરી કરીને સેવા ઊંઘ્યા છું જો કે
એ તો હાથે ઊભો થા, ઊંઘવા દે શાંતિથી.
મેલો કે ધોકો ભોડામાં.
ના ના ના, ધોકો મેળવાની જરૂર નહીં, ધોકો મેળવાની જરૂર નહીં, ઉઠવા દે. હા હા
મને તો મારવા આવ્યો, મારવા આવ્યો, ધોકું મેલવા આવ્યો.
હા, કશું વાંધો નહીં, ઉઠવા દે. હમણાં હાલ જોઈને ફેસલો કરી દઉં. પૈસા હાલ તો જોડ આવે છે વેચવા લઈને. અને એક તો પાછો પેલો
એ કાર્યા આ દોઢ ફૂટ્યો આ દાદાગીરી કરતો હતો ધોકું લઈને મને.
કશું વાંધો નહીં, એ તો આ બોકડીયો હતો,
આ રહ્યો આ કાબરી વાસાવાળો.
ઉઠવા દે પેલા.
અને પેલો આવે આ આવે જો આ ભોથાળ.
હા, બે બોકડિયા હતા એમ.
ઓવે આ આવ્યો, આ દા તમરી કરતો હતો મને. મને કે હના પૈસા હની વાત.
આ કાળો બોકડીયો છે, ભૂરો બોકડીયો છે એમ.
આ દોઢ ફૂટ્યો રહ્યો ને
એ છોકરો પાણી લાવજો લે, ચા બા મેલ્યો કે ના મેલ્યો?
હા લાગે.
લે લે.
લાવો.
એ વાઘુજી આવો શાંતિ. એ વાઘુજી પાણી પાઈ દો.
પાણી નહીં પીવું, પૈસા લઈને બધા હાલતા જોર આવે છે ને ધોકા.
બેહો બેહો ભલા આદમી, પાણી ચા બા બનાવીએ બેહો.
આ પાણી નહીં પીવું, પાણી સાઈડ મેલ દે. અરે ધોકા લઈને ઓહેન થશો ને તમે ઓનો કોક
કોણ એ ભલા આદમી યાર?
તમે બધા
ના ના યાર, હું તો ખાટલા ઊંઘી ગયો છું કયો.
આ પછલો કે છે ને
એ યાર જૂઠું બોલે છે યાર.
કોણ જુઠ્ઠું બોલે?
કે આ આ છોકરોએ ધોકા લીધા હતા.
ત્રણ જણા મારવા આયા રે.
છોકરો વાદી મેલો ખિસાલી યાર તો ના જન્મ યાર પેલું કરું આગુ પણ
હમ હા હા, છોકરો વાદે
છોકરો વાદી યાર ભલા આદમી.
ખબર નહીં પડતી, પૈસા હાલતા આવે જોર આવે છે, પૈસા હાલતા જોર આવે છે.
વાઘુજી પાસે વધારે લાપોટ ઝાપોટ ના હારી પછી કે હમણાં છોકરો રજા આલી દો ને તો પછી વધારે કાઠું આવશે.
ને મેલો મેલો, કોણ મેલો? પેલું મેલો. આ મેલ્યો ને તો તું જમીન બેસી ગયો હમણાં હાલ હમણાં. મેલ મેલ જે ધોકો, મેલ જે, મેલ ધોકો.
એ તો હું ના નહીં કહું તો હજી નહીં ઉપાડ.
હા,
હું કહું કે હુમલો કરો તો હુમલો કરું પા.
નાશ કપો
ભલા આદમી તમે યાર.
મૂકી દે ધોકો. ખબર ના છો ને, ખબર નાશ, ખબર નાશ ખબર.
હે અરે બાપા, અરે બાપા, અરે વાઘુજી શું લીધો?
બસ અભારે જ્યાં સુધી પૈસા આલવા નહીં આવો ત્યાં સુધી આયો તને નહીં મળે.
બાપા બચાવ, એ બાપા, અરે બાપુજી આ એનું છોકરું છે
ઉઠાઈ કિડનેપ થઈ ગયો આયો.
વાહ,
ભલા આદમી યાર.
આર્યું.
ભૂલ થઈ ગઈ, જા દે,
એ બાપા,
હા,
ભૂલ થઈ ગઈ.
એ બાપા, ભલા આદમી એનું છોકરું છે યાર.
મૂકી દે. હા, છોકરું હકડ્યું, પૈસા આલ દેજે, છોકરા લઈ જજે.
એનું છોકરું છે યાર. એ એનું છોકરું છે મેરી બાપુજી. એ
આ ઘેર ધોકે માં લંબુ હોટ થઈ ગયા.
પાંચ જો લઈ ગયા.
આ તમે મજૂરી કરતા નહીં ને, માં બધા દાડા આવશે.
તો કોમ તો કરી છે બધું નહીં કરતા ઘરનું.
અલ્યા મારા રજા ના હાલવાની હોય, જતાકલીને અમે બે વાર દીધું નહીં જવું, રવા દે, હમણાં કાઠું આવશે.
જાઉં મારું મોડું ફોન લાગ હું તો.
બોડું ફોન નાખી તે આમાં મારા કોક કરવું પડશે હમણાં. લે ઓભાર આ બાજાય
હા
પેલી શંભુજી થી પાંચ હજાર રૂપિયા લેતા પોલીસ સ્ટેશન જવું છે. વાઘુજીએ કે વેચવા રૂપિયા આલે ને ધમકી આલી ગેલ આવી અને છોકરાને કિડનેપ કર્યો. ઉપર હેડ જાત ગાલી પોલીસ સ્ટેશન હાજર બૂમ કરી નાખું તઈ તઈનો હેડ લોકો મારવા બાકી દે તું.
હા પણ ખાય તો
હમણાં હાલ જો કલમ થઈ જો હાથની કલમ લાગે છે કે નહીં વાઘુજી ઉપર? સાહેબ વેચવા રૂપિયા આલ્યા અને ધમકી આલી જબર અને સોરી વાત એવું લખાઈ દી.
હેડો
હેડ હેડ.
હેલો.
પછલા એ પછા આ આ ધોકો લઈને આ મારવા આવી તો
આ તો વિચિત્ર છે, આ ઓછો નહીં.
અલ્યા આ તો હા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
રવા દો કે છોકરાને લે મારચો.
છોકરું છે તો પોથરી વરનું છે, પોથરી વાર છો નતો.
હા વધતો નહીં,
ઓવા પકડ ટેટોડી કર એક બાથી બાથી હેડ હેડ ગહેલા ગહેડ ગહેડ હેડ હેડ હેડ. એના બાપા કહી દીધું કે પૈસા લીધા લઈ જજે. ના છોકન એમાં હું કોઈ નાખી દઉં ના ગટરમાં. હેડ હેડ
દાદાગીરી કર, દાદાગીરી પાછું.
કોણ મળી ના આવ્યો? હેડ
મારી ઠેલી એક તો પડેલી હતી સર, ઠેલીમાં તો પાછા મારી ડોશી માટે હોના દોરો કરેલા આવ્યો છું અને પછી ઠેલી લઈને જતા રહે મારા સાના આવશે. ઠેલી ગમે તે કરવી પડશે પણ ઠેલી હોન પાસેથી પડેલી લેવી પડશે, નકર મારે તો હોના દોરો જહાન ડોશી તો કહે તમે સો જતા હું લાય હું હું ના લાય એવું થઈ પડશે.
પૈસા ઓનો તમે તારા તબેલામાં ભેંસોનું સોણ ભરાવો. જ્યાં સુધી તારો બાપુ પૈસા તારો બાપુ જ્યાં સુધી પૈસા ના આવે ને ત્યાં સુધી વહી રહેજે.
બુસર બુસર કર લે.
શું કીધું? અને તું એ કાંઈ છે બેઠો છે લ્યા?
હું ઠેલી લેવા આવ્યો છું બાબુ, ઠેલી આલી દો મને.
લોટની ઠેલીમાં લોટ પાછો લેવા આવ્યો છે?
ઓહો ઠેલી જરૂર છે મારા,
પૈસા આ એલું ઠેલી એમનેમ લેવા આવવાના, ઠેલીમાં કોક લાગે છે. ઊભો થા, ઊભો થા, જોજે લે ઠેલી હું છે, ઠેલી એમને લેવા આવવાના રહ્યો.
ઉભા રહો,
પણ કોઈ લોટ જ તો જોવાની જરૂર નહીં મોય.
હા
લોસો માર્યો અને લોસો માર્યો લઈ લે પાછો અમૃતો લઈ લે.
ઓ તારી,
ઉભા રહો, ઉભા રહો.
ઓહો હો ઓહો હો, હું હું લખ્યું છે? ચશ્મા ઘરનું છે. અને માં ચશ્મા ઘરમાં ચશ્માની જગ્યાએ હોનાનો દોરો લઈ લે,
એ તો મુંબઈ ત્યાં બનાવે કોઈને ખબર ના પડે, એના એના માટે પડ્યો તો મોય.
લઈ લે, ખાલી હાથી હેટ જતો રહો.
પણ
હટ નેકળ ના લે,
પણ ડોશી માટે
નેકળ.
ખબર નહીં પડતી? નેકર હેડ,
ડોશી માટે આવી દો બાપુ.
કશું નહીં મળે, નેકરવાનું કરો.
શું લેવું બોલ, બોલ શું લેવું?
હા આ કોના
હટ.
હેડ ઉપર ઉપર નેકર.
બાર લે બાર કે સક્કો માર્યો હમણાં હાલ હમણાં. આનો આનો હે પેલી ભેંસને ગમે મને નાખ્યા ઉપાડી જા. હેટ હેટ સોન પર બરોબરનું. મારા બેટા પૈસા આલવાનું નામ લેતા નહીં, નાટક કરે છે મોટો મોટો. પેલા વળી સસમાની ઠેલી સસમાના ખોખામાં હોનાનો દોરો લાયા છે. તખો પૈસાનો તો હાલ છોકરા ઉઠાઈને લઈને આવતો રહ્યો. મારા પાસેથી વેચવા પૈસા લેવાના પછી પાછા ના આલો ને તો પછી આવા દાડા જોવા પડે. હજી ખબર નહીં તમને હજી. તો વાઘુ પૈસા જવા દેતો હ માની છગન પૈસા લીધા કર શાલ ના સોરો વાઘુ લીધા વાળે આલવા જ પડે કાયદેસરના. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.